વાપીમાં મટકાની ખરીદીમાં મંદી દેખાતા સાયકલ લઈને મટકા વેચનારાઓની હાલત કફોડી. ઉનાળો શરૂ થતાં જ ઠંડા પીણાનો ઉપયોગ લોકો કરી રહ્યા છે. ગરમીથી બચવા માટે લોકો એસી, પંખા, કુલરનો ઉપયોગ કરી રહ્યા છે. વળી હવે તો ઘરે ઘરે ફ્રીજ ઉપલબ્ધ છે, જેને લઈ ઉનાળામાં પણ ઠંડુ પાણી ઉપલબ્ધ બની રહ્યું છે, જેને લઈ હવે લોકો મટકાની ખરીદી ઓછી કરી રહ્યા છે. વલસાડ જિલ્લા સહિત વાપી તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ફૂલછોડના કુંડા સહિત પાણીના માટલાઓનું વેચાણ કરનારા નાના મોટા છૂટક વેપારીઓ જોવા મળી રહ્યા છે. જરૂરિયાતમંદ લોકો મટકાઓની ખરીદી કરતા હોય છે. વાપી વિસ્તારમાં નાનકડી થ્રી વ્હીલર સાયકલમાં કુંડી સહિત મટકાઓ ભરીને વેચવા માટે આવનારાઓ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યા છે. નોંધનીય છે કે હવે ઘરે ઘરે ફ્રીજ ઉપલબ્ધ હોવાથી લોકો દેશી ફ્રીજ એટલે કે મટકાઓની ખરીદી કરતા નથી અને ક્યાંક કેટલીક નાની મોટી ઓફિસો કે ઘરો હોય તેઓ ક્યારેક મટકાની ખરીદી કરતા જોવા મળે છે. દિવસભર ક્યારેક મટકાઓની ખરીદી ઓછા પ્રમાણમાં થતી હોવાથી સાયકલ અને મટકા વેચનારાઓની હાલત કફોડી બની રહી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.